DNTV, a leading local news channel of Vadodara.
75 વર્ષીય વિવાદાસ્પદ વકીલ ઉપર અજાણ્યા વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવતા વકીલનું મોત થતા વકીલ આલમમાં ભારે ચકચાર મચી ગઈ છે. વડોદરા શહેરમાં અંદાજે 1.5-2 વર્ષ અગાઉ વકીલ અને વકીલાતના વ્યવસાય સાથે સંકળાયેલી યુવતી સાથેની બીભત્સ વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેથી વકીલ આલમમાં તેમજ સામાન્ય પબ્લિકમાં પણ ચર્ચાનો વિષય બન્યો હતો. ત્યારે ગઈકાલે રાત્રે વકીલ ઉપર અજાણ્યા વ્યક્તિઓએ હુમલો કર્યો હતો. આ હુમલામાં તેમને ગંભીર ઈજા થતાં મોત થયું હતું. તાલુકા પોલીસે આ બનાવ સંદર્ભે હત્યાનો ગુનો નોંધીને અજાણ્યા હુમલાખોર વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. બિનસત્તાવાર સૂત્રો દ્વારા જાણવા મળ્યા મુજબ હુમલો કરનાર વકીલ દ્વારા અવારનવાર મહિલાને કણડગત કરવામાં આવતા મહિલાના પતિએ જ હુમલો કર્યા હોવાનું ચર્ચાઈ રહ્યું છે, જેથી આ બનાવ સંદર્ભે પોલીસે આગળની તપાસ કરી હોવાનું જાણવા મળ્યું છે.
લાકડાથી માર્યો. તાલુકા 47.
સાંજે આ બનાવ બન્યો છે. શરૂઆતમાં કંઈ માહિતી ના મળી, પછી બોડી જોતા જાણવા મળ્યું કે જે શરીરના અલગ અલગ ભાગોમાં જે રીતે ઈજા પહોંચી છે એ કોઈના માર મારવાથી ઈજા બનેલ છે, જેના કારણે આ મોત નીપજેલ છે.
શું નામ છે?
મરનારનું વિઠ્ઠલ પ્રસાદ પંડિત છે, વકીલ શ્રી.
અને કઈ જગ્યા ઘટના કઈ?
આ ઘટના સિંગરોડ નદીની સિંગરોડ ગામ પાસે બની છે. મિની નદીના લોકેશનની આસપાસ કે જાણવા મળી છે. ત્યાંના બે વ્યક્તિઓએ 108ને બોલાવી હતી અને 108ની મારફતે એસએસજી હોસ્પિટલ આગળની સારવાર અર્થે લઈ આવ્યા હતા. ગત રાતે 1:30 વાગ્યે સારવાર દરમિયાન મોત નીપજેલ છે.
અને આ શું વ્યવસાય તો શું કરતા?
એ વ્યવસાય વકીલ હતા. ઘણા સિનિયર વકીલ હતા, ઘણા સમયથી વકીલનો પ્રેક્ટિસ કરે છે. આ જોવા જઈએ તો વકીલો માટે બી આ બહુ ખરાબ સમાચાર કહેવાય કે કંઈક બહાર નીકળ્યા હોય ને આવી રીતે મોત નીપજે તો એના માટે બી સરકારે વકીલો માટે કંઈક લાવવું પડે, કંઈક ખાસ કાયદો પસાર કરવો પડશે.
સર, કયા કારણથી હત્યા થઈ છે?
એ હજુ કોઈ જાણવા નહીં મળ્યું. આરોપીને તો ત્યાં પોલીસે ધરપકડ કરી છે, પણ કયા કારણથી આ થયું છે એવું કંઈ કોઈ જાણવા નહીં મળ્યું.
કયા શરીરના કયા ભાગે ઈજાઓ થઈ છે?
શરીરના માથાના ભાગે, માથાના પાછળના ભાગે માર્યું છે, આગળના ભાગે લોહી લુહાણ થઈ ગયું છે, આગળનું જે મોઢાનો જે ભાગ છે એ તોડી નાખ્યો છે, પગે માર્યું છે, હાથે માર્યું છે.
ક્યારે થઈ ગઈ?
આ ઘટનાની જાણ ગઈકાલે રાત્રે થઈ છે, 8 વાગે થઈ છે. એમના ઘરે કોન્ટેક્ટ કર્યો છે.
વકીલ તરીકે શું આશા રાખો છો, શું ન્યાયની માંગ કરો છો?
વકીલ તરીકે અમારી આશા એ રાખે છે કે જે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ છે એ પ્રમાણે વકીલોને સુરક્ષા આપવી પડે. આ તો ગમે ત્યારે કોઈના પક્ષમાં અમે જ્યારે વકીલાત કરતા હોય કે કેસ લડતા હોય તો સામેવાળો બી અમને મારી શકે છે. તો એના માટે સરકારે અમારા માટે કંઈક સુરક્ષા માટે કંઈક વિચારવું પડે. આવું ને આવું તો ઘણા બધા વકીલોને ઘણા, તમે જો કચ્છમાં આવું થયું, રાજકોટમાં આવું થયું છે, તો વકીલોને આવી રીતે લોકો મારતા રહેશે.
જે આરોપીને જે રીતે પકડવામાં આવે, કોણ આરોપી છે, શું છે એની જાણકારી?
આરોપીને કંઈ નરેશભાઈ રાવલ તરીકે નામ જાહેર કર્યું છે, પણ ચોક્કસ કોઈ માહિતી બહાર નહીં મળી અમે લોકોને.